રાણાવાવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હાર્ડી દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનું આગામી રક્ષાબંધનના દિવસે આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે એક બેઠક પણ યોજવામાં આવી હતી.
મહેર સમાજ રાણાવાવ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હૈડી દોડની સ્પર્ધા રાખેલી છે. આપણી પરંપરાગત જે જૂનવાણી, આપણા પહેલાંના સમયમાં જે હૈડી દોડ ગામડાઓમાં થતી હતી, રાણાવાવ મહેર સમાજે આ પરંપરા હજી પણ જાળવી રાખી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધન એટલે કે બળેવના દિવસે હૈડી દોડની સ્પર્ધા રાખી છે. તો મહેર સમાજ વતી હું રાણાવાવ તાલુકાના તમામ યુવાન મિત્રોને, જેની ઉંમર બાર વર્ષથી બાવીસ વર્ષની હોય તે આ સ્પર્ધામાં ભાઈ લગે ભાગ લઈ શકે છે. તમામ સમાજના લોકો આ હૈડી દોડમાં ભાગ લઈ શકે છે. તો સાત તારીખ સુધીમાં મહેર સમાજ રાણાવાવ ખાતે સંપર્ક કરી અને પોતાનું નામ નોંધાવી શકે છે. અને રક્ષાબંધનના દિવસે બપોરે ત્રણ વાગે, એટલે કે ત્રણ વાગ્યા પહેલાં જેની ભાગ લીધો હોય તે મહેર સમાજ રાણાવાવ ખાતે આવી અને પોતાનું રજિસ્ટ્રેશનનું ચેક કરાવી લે અને તમામ ભાઈઓ વિજેતા બને એવી શુભેચ્છાઓ. રાજુ કરાવદરા, રાણાવાવ, Gujarat News.